આકાશવાણી સમાચાર રૂપલ જાની વાંચે છે. મુખ્ય સમાચાર. ભારતીય વિશિષ્ટ ઓળખ સત્તામંડળે સાતથી પંદર વર્ષ સુધીના બાળકો માટે આધાર બાયોમેટ્રિક અપડેટ્સ માટેના ચાર્જ માફ કર્યા. વૈશ્વિક ખોરાક તરીકે માન્યતા પામેલા મખાણાની અમેરિકા, કેનેડા, આરબ દેશો, યુરોપ અને અન્ય એશિયન દેશોમાં નિકાસ કરવામાં આવશે. સરકારે રાષ્ટ્રીય રાજમાર્ગ ફ્રી ટોલ પ્લાઝા નિયમ બે હજાર આઠમાં સુધારો કર્યો, ડિજિટલ ચૂકવણીને પ્રોત્સાહન અપાશે. બ્રિટિશ પ્રધાનમંત્રી કીર સ્ટારમર આઠમી ઓક્ટોબરે ભારત આવશે. અને આઈસીસી મહિલા ક્રિકેટ વિશ્વકપમાં આજે ભારત અને પાકિસ્તાન વચ્ચે મુકાબલો. સમાચાર વિગતવાર. ભારતીય વિશિષ્ટ ઓળખ સત્તામંડળે સાતથી પંદર વર્ષ સુધીના બાળકો માટે આધાર બાયોમેટ્રિક અપડેટ્સ માટેના ચાર્જ માફ કરી દીધા છે. એક નિવેદનમાં ઇલેક્ટ્રોનિક્સ અને માહિતી ટેકનોલોજી મંત્રાલયે જણાવ્યું કે આ વયજૂથ માટે ફરજિયાત બાયોમેટ્રિક અપડેટ એમબીયુ ચાર્જ માફ કરવાનો નિર્ણય પહેલી ઓક્ટોબરથી અમલમાં આવી ગયો છે અને એક વર્ષ માટે અમલમાં રહેશે. આ નિર્ણયથી દેશભરના આશરે છ કરોડ બાળકોને લાભ થવાની અપેક્ષા છે. કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે જાહેરાત કરી છે કે વૈશ્વિક ખોરાક તરીકે માન્યતા પામેલા બિહારના મખાણાની અમેરિકા, કેનેડા અને આરબ દેશો ઉપરાંત યુરોપ અને અન્ય એશિયન દેશોમાં નિકાસ કરવામાં આવશે. પટણામાં મખાણા ઉત્સવમાં બોલતા તેમણે કહ્યું કે આફ્રિકન દેશોમાં પણ નિકાસ માટે એક કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યો છે. શ્રી ચૌહાણે ભાર મૂક્યો કે મખાણા ફક્ત બિહારનું જ ગૌરવ નથી, પરંતુ ભારતીય પરંપરા, મૂલ્યો અને ખેડૂતોની મહેનતનું પ્રતીક પણ છે. તેમણે ખાતરી આપી હતી કે કૃષિ મંત્રાલય બિહારના મખાણા અને તેના ખેડૂતોને વૈશ્વિક સ્તરે માન્યતા આપવા માટે તમામ શક્ય સહાય પૂરી પાડશે. સરકારે રાષ્ટ્રીય રાજમાર્ગ ફ્રી ટોલ પ્લાઝા નિયમ બે હજાર આઠમાં સુધારો કર્યો છે. નવા નિયમ અનુસાર માન્ય અને સક્રિય ફાસ્ટેગ વગર ટોલ પ્લાઝામાંથી પસાર થતા વાહનો જો રોકડમાં ચૂકવણી કરવાનું પસંદ કરે તો તેમની પાસેથી ફી કરતાં બમણી રકમ વસૂલવામાં આવશે. જો ફી યુપીઆઈ દ્વારા ચૂકવવામાં આવશે તો તેમની પાસેથી ફી કરતાં દોઢ ગણી રકમ વસૂલવામાં આવશે. આ નિયમો આવતા મહિનાની પંદરમી તારીખથી અમલમાં આવશે. હાઈવે મંત્રાલયે જણાવ્યું કે સુધારેલા નિયમો ફી કલેક્શનને મજબૂત બનાવશે, ડિજિટલ ચૂકવણીને પ્રોત્સાહન અપાશે અને ટોલ કામગીરીમાં પારદર્શિતા વધારશે.
બ્રિટિશ પ્રધાનમંત્રી કીર સ્ટાર્મર આઠમી ઓક્ટોબરે બે દિવસની મુલાકાતે ભારત આવશે. આ તેમની ભારતની પ્રથમ સત્તાવાર મુલાકાત હશે. વિદેશ મંત્રાલયે જણાવ્યું કે નવ ઓક્ટોબરે મુંબઈમાં પ્રધાનમંત્રી narendra modi અને શ્રી સ્ટાર્મર વિઝન બે હજાર પાંત્રીસને અનુરૂપ ભારત યુકે વ્યાપક વ્યૂહાત્મક ભાગીદારીના વિવિધ પાસાઓ પર પ્રગતિની સમીક્ષા કરશે. આ વેપાર અને રોકાણ, ટેકનોલોજી અને નવીનતા, સંરક્ષણ, આબોહવા અને ઉર્જા, આરોગ્ય, શિક્ષણ અને પરસ્પર સંબંધો જેવા મુખ્ય ક્ષેત્રો પર ધ્યાન કેન્દ્રિત કરતી દસ વર્ષની કાર્યયોજના છે. બંને નેતાઓ ભારત યુરોપ વ્યાપક આર્થિક અને વેપાર કરાર દ્વારા રજૂ કરાયેલી તકો અંગે વ્યવસાય અને ઉદ્યોગના પ્રતિનિધિઓ સાથે પણ વાતચીત કરશે. શ્રી મોદી અને શ્રી સ્ટાર્મર પરસ્પર હિતના પ્રાદેશિક અને વૈશ્વિક મુદ્દાઓ પર પણ ચર્ચા કરશે. બંને વડાઓ મુંબઈમાં ગ્લોબલ ફિનટેક ફેસ્ટની છઠ્ઠી આવૃત્તિમાં પણ ભાગ લેશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ ગઈકાલે તલઈગાંવના ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી ઇન્ડોર સ્ટેડિયમ ખાતે આયોજિત એક કાર્યક્રમમાં ગોવા સરકારના મુખ્ય કલ્યાણ કાર્યક્રમ માજે ઘર યોજનાનો શુભારંભ કરાવ્યો. આ યોજનાનો ઉદ્દેશ્ય સરકારી અને સામુદાયિક જમીનો પર બનેલા મકાનોને નિયમિત બનાવવાનો અને લાંબા સમયથી રહેતા લોકોને માલિકી હક આપવાનો છે. શ્રી શાહે બે હજાર ચારસો બાવન કરોડ રૂપિયાથી વધુના વિકાસ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ પણ કર્યા. તેમણે કહ્યું કે માજે ઘર યોજના પ્રધાનમંત્રી narendra modiના નેતૃત્વ હેઠળ એનડીએ સરકારો દ્વારા હાથ ધરવામાં આવેલા સુધારાના પ્રયાસોને પ્રતિબિંબિત કરે છે.
गोवा के नागरिकों के अपने मकान का अधिकार देना और कल से वो कह पाएंगे कि ये घर, ये माजा घर है, ये बहुत बड़े एक प्रकार से एम्पावरमेंट की निशानी है। इसका उद्देश्य राज्य की लगभग आधी आबादी को स्थायी और कानूनी आवास प्रदान करना है।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. જીએસટી બચત મહોત્સવ સમાજના તમામ વર્ગોને લાભ આપી રહ્યો છે. આજે પશ્ચિમ બંગાળમાં જીએસટી સુધારાઓ પર સાંભળીએ એક અહેવાલ.
नया जीएसटी सुधार पश्चिम बंगाल के कारीगरों, किसानों और छोटे व्यवसायों के लिए एक बड़ी जीत है। अब पच्चीस सौ रुपए तक के कपड़ों पर पहले बारह प्रतिशत जीएसटी दर की बजाय केवल पाँच प्रतिशत कर लगेगा। इससे वस्त्र अधिक किफायती होंगे और स्थानीय कपड़ा उद्योग को बढ़ावा मिलेगा। नितिका गुप्ता, आकाशवाणी समाचार, नई दिल्ली।
આંતરરાષ્ટ્રીય અવકાશ મથકની મુલાકાત લેનારા પ્રથમ ભારતીય ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લાએ ગઈકાલે નવી દિલ્હીમાં શાળા શિક્ષણ અને સાક્ષરતા વિભાગના સચિવ સંજય કુમાર સાથે મુલાકાત કરી. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શિક્ષણ મંત્રાલયે જણાવ્યું કે આ બેઠકમાં વિકસિત ભારત બિલ્ડાથોન બે હજાર પચીસ પર ચર્ચા થઈ, જે વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક સ્વભાવ, સર્જનાત્મકતા અને નવીનતાને પ્રોત્સાહન આપવા અને વિકસિત ભારત તરફની યાત્રામાં યોગદાન આપવા માટે તેમને સશક્ત બનાવવાના પ્રધાનમંત્રી narendra modiના સ્વપ્ન સાથે સુસંગત છે. શ્રી શુક્લાને વિકસિત ભારત બિલ્ડાથોન બે હજાર પચીસના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. ભારતીય હવામાન વિભાગે આજે ઉત્તર બિહાર, ઉપ હિમાલયી પશ્ચિમ બંગાળ અને સિક્કિમમાં ભારે વરસાદની આગાહી કરી છે. આઈએમડી મુજબ આજે અરૂણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય સહિત સમગ્ર સપ્તાહ દરમિયાન ઉત્તર પૂર્વ ભારતમાં છૂટાછવાયા ભારે વરસાદની આગાહી છે. આ સ્થિતિ આવતીકાલે તમિલનાડુ, કેરળ અને માહેના કેટલાક ભાગોમાં પણ ચાલુ રહેશે. આ દરમિયાન દેશના ઉત્તર ભાગમાં જમ્મુ અને કાશ્મીર, લદ્દાખ, પશ્ચિમ રાજસ્થાન, હિમાચલ પ્રદેશ અને પંજાબમાં આવતીકાલ સુધી ભારે વરસાદ થશે. આઈએમડીએ આજે દિલ્હી એનસીઆર પર પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન સાથે વાવાઝોડાની આગાહી કરી છે. આઈસીસી મહિલા ઓડીઆઈ ક્રિકેટ વિશ્વકપમાં ભારત આજે બીજી મેચમાં પાકિસ્તાન સામે રમશે. કોલંબોના આર પ્રેમદાસા સ્ટેડિયમ ખાતે ટુર્નામેન્ટની ભારતની બીજી મેચ બપોરે ત્રણ વાગે શરૂ થશે. ડીએલએસ પદ્ધતિ દ્વારા શ્રીલંકાને ઓગણસાઠ રનથી હરાવીને ભારતની મહિલા ટીમે પોતાની પહેલી મેચ જીતી હતી. નવી દિલ્હીમાં બે હજાર પચીસ વિશ્વ પેરા એથ્લેટિક્સ ચેમ્પિયનશીપમાં ભારતે છ સુવર્ણ, સાત રજત અને પાંચ કાંસ્ય ચંદ્રક સાથે કુલ અઢાર ચંદ્રક જીત્યા છે. એકતા ભયાને મહિલા club throw F fifty one સ્પર્ધામાં રજત ચંદ્રક અને સોમન રાણાએ પુરુષોની શોટપુટ એફ ફિફ્ટી સેવન સ્પર્ધામાં રજત ચંદ્રક જીત્યો, જ્યારે પ્રવીણ કુમારે પુરુષોની ઊંચા કૂદકા સ્પર્ધામાં ટી સિક્સટી ફોર કાંસ્ય ચંદ્રક જીત્યો છે. સ્પર્ધા આજે સમાપ્ત થશે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે રિદ્ધિ ઉંધાડ.
આજના અખબારોએ વિવિધ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સમાચારોની હેડલાઇન બનાવી છે. ગુજરાત સમાચાર લખે છે, સોના ચાંદીમાં તેજી, ભાવ આસમાનને આંબ્યા. સાને તકાઈચી જાપાનના પહેલા મહિલા વડાપ્રધાન બનશે. દિવ્ય ભાસ્કર લખે છે, રોહિતનો યુગ પૂરો થયો, હવે શુભમન ગિલ પાસેથી વર્લ્ડ કપ જીતની અપેક્ષાઓ, ભારતીય પ્રતિભાને વિશ્વના સાત દેશમાંથી આમંત્રણ. સંદેશ લખે છે, વાવાઝોડું શક્તિ મહારાષ્ટ્ર ગુજરાતમાં એલર્ટ, કફ ઝડપથી મોત, ઓગણીસ દવાના ઉત્પાદકોને ત્યાં ઇન્ફેક્શન શરૂ. ભારત પાકિસ્તાન વિરુદ્ધ અગિયાર શૂન્યનો રેકોર્ડ આગળ વધારવા ઉતરશે. ભારતે વેસ્ટ ઇન્ડિઝ વિરુદ્ધનો સિત્યોતેર વર્ષનો હિસાબ બરાબર કર્યો. આ સમાચારને તમામ અખબારોએ રમતગમતના પાના પર સ્થાન આપ્યું છે.
અંતમાં મુખ્ય સમાચાર. ભારતીય વિશિષ્ટ ઓળખ સત્તામંડળે સાતથી પંદર વર્ષ સુધીના બાળકો માટે આધાર બાયોમેટ્રિક અપડેટ્સ માટેના ચાર્જ માફ કર્યા. વૈશ્વિક ખોરાક તરીકે માન્યતા પામેલા મખાણાની અમેરિકા, કેનેડા, આરબ દેશો, યુરોપ અને અન્ય એશિયન દેશોમાં નિકાસ થશે. સરકારે રાષ્ટ્રીય રાજમાર્ગ ફ્રી ટોલ પ્લાઝા નિયમ બે હજાર આઠમાં સુધારો કર્યો. ડિજિટલ ચૂકવણીને પ્રોત્સાહન અપાશે. બ્રિટિશ પ્રધાનમંત્રી કીર સ્ટારમર આઠમી ઓક્ટોબરે ભારત આવશે અને આઈસીસી મહિલા ક્રિકેટ વિશ્વકપમાં આજે ભારત અને પાકિસ્તાન વચ્ચે મુકાબલો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ એક વાગીને વીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.